હાલો મિત્ર, તમારા માટે આજ એક નવો વિડીયો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે, દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયા તમને જોવા મળી શકે. આપણે બહારથી શેરી જોઈ, પછી આ છે ફળિયું, બહારથી સીડી, બે ફેમિલી આરામથી રહી શકે. અને આ છે આપણો મોટો વિશાળ હોલ. હોટાકો છે, દાર છે, આરએમસી લાઇન છે, કમ્પ્લીટ મકાન છે. અને આ છે આપણો મોટો હોલ. હોલ પછી આપણને તમને બતાવીએ છીએ, આ છે આપણો માસ્ટર બેડરૂમ. માસ્ટર બેડરૂમ પણ કમ્પ્લીટ અને બંને સાઈડ શેરી લાગે છે, એટલે બંને સાઈડ દરવાજા પણ છે. અને આ છે આપણું કિચન. કિચન એરિયામાં ફર્નિચર, ઝીણું મોટું માર્બલનું કામકાજ કરેલું છે. પાણીની કોઈ સમસ્યા નથી. કિંમતની વાત કરીએ તો માત્ર સત્તર લાખ રૂપિયા જ રાખેલી છે. પંચોતેર વાર જગ્યા છે, પંદરનું મોઢું, પિસ્તાલીસની ઊંડાઈ અને આ બહારથી સીડી, જેથી બે ફેમિલી આરામથી રહી શકે. ફળિયા ઉપર પણ પતરા નાખેલા છે. બાંધકામ સારું છે. ઝીણો મોટો કલરકામનો ખર્ચ છે, બાકી કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ છે નહીં. નીચે આપણે ફળિયું, હોલ, રૂમ અને કિચન જોયું અને ઉપર આપણે મોટો મોટો વિશાળ હોલ અને તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમની સુવિધા. અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ, જેથી આવા નવા નવા વિડીયો તમને જોવા મળી શકે. જય માતાજી.